નમસ્કાર દોસ્તો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજ આપણી જણાવીએ કે ઉજ્જૈનના મહાકાલની ભસ્મ આરતી વિશે. ઉજ્જૈન મહાકાલની ભસ્મ આરતી કેવી રીતે થાય છે અને ભસ્મ આરતીમાં જે ભસ્મ વપરાય છે તે ક્યાંથી લાવવામાં આવે છે. જૂના જમાનાથી લોકવાયકા એવી છે કે મહાકાલની ભસ્મ આરતી થાય છે તે ભસ્મ કોઈ તરજ મરેલા વ્યક્તિની ભસ્મમાંથી થતી હતી, પણ આ વાત ઇતિહાસકારની દ્રષ્ટિએ સાચી હતી. વાત એવી હતી કે એક દિવસ ઉજ્જૈનમાં કોઈ પણ મૃત રાખ મળી નહીં તો ત્યાંના પૂજારી પોતાના દીકરાને મારીને તેની રાખ દ્વારા મહાકાલની આરતી કરી. તે જોઈ ભગવાન ભોલેનાથ પસંદ થયા અને કીધું કે આજથી આ મારો શણગાર કપિલા નામક ગાયના હાણની રાખમાંથી સિંગાર કરવી. સમય જતા તેમાં પરિવર્તન આવ્યું અને આજ એવું નથી. તો ચાલો જાણીએ આજ ઉજ્જૈનના મહાકાલની ભસ્મ આરતી શાના વડે થાય છે. દોસ્તો, ઉજ્જૈનના મહાકાલમાં એક અખંડ જ્યોત પ્રજ્વલિત રહે છે. આ જ્યોત ઘણા વર્ષો પહેલાથી ચાલુ છે. તો હવે ચાલો જાણીએ આ રાખ કેવી રીતે તૈયાર થાય છે. મહાકાલ મંદિરનું સંચાલન કરવા માટે ત્યાંની એક અખાડાની કમિટી બનાવવામાં આવી છે. તેમના દ્વારા ગાયના હાણમાંથી તેણે સૂકવીને જે અખંડ જ્યોત ચાલુ છે તે જ્યોત દ્વારા તેને સળગાવવામાં આવે છે. તેની સાથે ઉચ્ચ પ્રકારના લાકડા પણ સળગાવવામાં આવે છે અને તેના દ્વારા આ રાખ તૈયાર થાય છે. આ રાખમાં અનેક પ્રકારના સુગંધિત દ્રવ્યો ઉમેરવામાં આવે છે. આ રાખ તૈયાર કરતી વખતે બહુ જ શુદ્ધતા અને પવિત્રતા જાળવવામાં આવે છે અને આ તૈયાર થયેલી રાખમાંથી ઉજ્જૈનના મહાકાલની ભસ્મ આરતી તૈયાર થાય છે. હતું ઉજ્જૈનના મહાકાલની ભસ્મ આરતીનું સત્ય. ઉજ્જૈનનું એક બીજું તથ્ય છે કે ત્યાં કોઈ રાજા રાત રોકાઈ શકતો નથી, કારણ કે ઉજ્જૈનના એક જ રાજા છે અને તે છે મહાકાલ. ત્રીજી અદ્ભુત વાત એ છે કે પૂરી દુનિયાના શિવલિંગની જલધારા ઉત્તરમુખી છે, પરંતુ ઉજ્જૈનના મહાકાલની જલધારા દક્ષિણમુખી છે. ચોથી વસ્તુ, 12 જ્યોતિર્લિંગમાં ઉજ્જૈનના મહાકાલ જ્યોતિર્લિંગ સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે, જે આકાશમાં રકા, પાતાળમાં હાટકેશ્વર અને પૃથ્વી પર મહાકાલ. પાંચમું રહસ્ય એ છે કે ત્યાંના મંદિરમાં કાળભૈરવ દાદાને પ્રસાદના રૂપમાં દારૂ આપવામાં આવે છે. આ દારૂ આજ દિન સુધી ક્યાં જાય છે એ કોઈને ખબર નથી. આ એક રહસ્ય છે. તો દોસ્તો, આ હતું ઉજ્જૈનના મહાકાલનું રહસ્ય. અગર તમને આ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.